સીતારામ બધાયને, વહેલી સવારના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગી ગયા 7:05. આવી ગઈ સ્કૂલે. આજે હવાર હવારમાં વિડીયો ન બનાવવાનો. ઓલા કૂતરા જે છે ને કાયમ દોડાદોડી કરે, શિયાળો છે ને તો લાગે ભૂખ, એટલે પહેલાં એને ખાવાનું આપી દઉં, એટલે હવાર હવારમાં વિડીયો ન થયો. પછી 5-10 મિનિટ વહેલી પહોંચી ગઈ. કેટલું સરસ અત્યારેમાં નેચર છે. અત્યારમાં હાલવાની મજા આવે, વોકિંગ કરવાની મજા આવે. એક પછી એક સ્ટાફવાળા આવી રાખે છે અને સવારમાં નેચરલ. સીતારામ. સ્ટાફના કોઈને કોઈ આવતા હોય એટલે ચાલુ હોય મારું. હજી શ્વેતાબેન આવ્યા નથી લાગતા અમારા, કદાચ આવી ગયા હોય ને ઉપર મારી પહેલાં આવીને પહોંચી ગયા હોય, આજ મને મળ્યા ના હોય એટલે એ મારી હારે હોય એક. બાકી બધો સ્ટાફ ધીમે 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 7:30 સુધીની અંદર અમારો ટાઈમ છે. અજીતને છે ને સ્કૂલના છોકરા હોય એને 7:45નો ને 8નો ટાઈમ સમય છે, એટલે એની હારે આવું ને તો મારે થાય મોડું. રવિવારની રજા હોય ને એટલે છોકરાઓ ઉઠતા દાખલો પડે એટલે બહુ મોડું કરાવે પછી, એટલે મને વહેલા મૂકી જાય અને હાલવા ન દે. હવાર હવારમાં કૂતરા હાલવા નથી દેતા મને. એવાયા છે ને તે આપણા કપડાં ખરાબ કરી નાખે, ગંદા પગે આપને ચોટાચોટ કરે, એટલે હવારમાં હાલીને આવવું મેળ ન ખાય. અને આવજો બધાય, આગળ બન્યા રહેજો. સીતારામ બધાયને. કાયમ જમવાનું હું બનાવું, કાયમ ચિંતા. આજે છે ને દહીં તીખારી કરી, મસ્ત ડુંગળીના કટકા, લસણના કટકા અને દહીં નાખ્યું અને મરચાં અને ટિંડોરાનો સંભારો, ગરમા ગરમ રોટલી. ઉઠીને એ જ ઉપાધિ કાયમ, શાક એકને એક શાક ભાવતું જ નથી કાયમ, એટલે કંઈક નવી. દહીં જે છે ને ગાયનું પાતળું હોય પણ હોય સરસ મીઠું, એટલે સેજ ગરમ કરીએ ને એટલે સેજ ઢીલું તો પડી જ જાય, પણ ખાવાની આવશે મજા. અને આ બનાવ્યું છે મસ્ત ટિંડોરાનો સંભારો. બહુ ચડવા નહીં દઉં, એકદમ કાચો પાકો હોય ને બહુ મજા આવે. આની અંદર પછી હું ચણાનો લોટ નથી વેરતી, પણ ચણાનો લોટ વેરીએ ને તો બહુ જ મસ્ત થાય. ચણાનો લોટ છે ને પછી પાણી પીવડાવી રાખે, એટલે આપણે હોટલમાં ખબર ચણાના લોટવાળું બધે વધારે આપે, આપણે આખો દી પાણી જ પીધે રાખીએ. એટલે હું તો આને હમણાં હહડાવી મૂકીશ, એકદમ તેલમાં ઉકળી પકડી જાય ને. મસાલિયું આખું ભરપૂર ભર્યું છે. અહીંયા બધું હજી એઠવાડો છે, સાફ કરવાનું છે. દૂધ ગરમ કરીને રાખી દીધું છે. આ થઈ જાય એટલે પછી ગેસ સ્ટેન્ડ સાફ. કાયમ ઉઠીને ચિંતા, હું જમવાનું બનાવું, હું ન બનાવું, એક જ ચિંતા. સવારે તો નાસ્તો કર્યો હોય ચા ને રોટલી, પણ અટાણે પછી બપોરે આવીને સીધે સીધું જો ચેન્જ કરી અને સીધું એ જ વિચારવાનું કે હવે આજે હું બનાવું. લીલોતરીનું શાક કાયમ કરીએ તોય ચિંતા, ગુવાર, ભીંડો, તુરિયા એ તો અત્યારે આવતાય નથી. અત્યારે ચોમાસું પૂરું થાય એટલે પછી તુરિયા ને ગલકાની તો જાય, હાવ ઓછા પ્રમાણમાં મળે. તો પછી રીંગણાનું કાયમ ન ભાવે, મેથીની ભાજી કાયમ ન ભાવે, એક ને એક વસ્તુ કાયમ ન ભાવે. એટલે મારું તો છે ને એક મેનુ જ છે, અઠવાડિયાની અંદર એક દિવસ દહીં વઘારવાનું, એક દિવસ બે દિવસ કઠોળ કરવાના, બે દિવસ લીલોતરી કરવાના અને શનિવારે છે ને ચણાની ઓલી અડદની દાળ ને બાજરાનો રોટલો કરવાના. એમ કંઈક પછી ફિક્સ કરી નાખું. આજે કંઈ ઠેકાણું નહોતું, આવી ને તો ભૂલી ગઈ માર્કેટેથી શાક લઈ આવતા. ટમેટા પડ્યા પણ ટમેટાનું અજીતને ન ભાવે, ડુંગળી બટેટાનું કાયમ પછી આપને મજા ન આવે. એટલે જ વિચાર્યું કે મસ્ત છે ને દહીં તીખારી કરી નાખું, તીખું તીખું દહીં, ગરમા ગરમ રોટલી અને કોબી ઓલા ટીંડોરા અને મરચાંનો સંભારો. તો આગળ વીડિયો બન્યા રહેજો. હજી હજી તો આવ્યો નથી તો ફટાફટ રેડી કરી લઉં. સીતારામ બધાને. સાંજના 5 વાગી ગયા, ઉઠી અને આજ સીધી બહાર ગઈ. હજાર કામ ભેગા લઈને જોશના ફરે, પછી થાકે ને પછી કોક ઉપર રાયડું નાખે. આજે છે ને ખાસ કામ હતું અને કામ પતાવ્યું. એ આજે ઓડીની અંદર આવશે. કામ ઇમ્પોર્ટન્ટ હતું એટલે જવું જ પડે એમ હતું અને મારા વિના કામ થાય એમ નહોતું. સ્કૂલેથી આવી, ધડબડાટી કરીને ફટાફટ રસોઈ કરી, પછી ભાગી બેંકે જમીને. બેંકવાળા જે છે અત્યારે દરેક બેંકની અંદર ને ક્યાંક ને ક્યાંક આપણે તકલીફ આપે, સરળ કામ નથી કાંઈ પણ કામ. અને પછી આવીને થાકીને પેલા તો બેસી ગઈ. એક છે ને બેંકની અંદર ગુજરાતી એક બેંક વાળાને મારે અપીલ છે કે ગુજરાતી બેંક હોય ને ત્યાં ગુજરાતી સિસ્ટમથી જ ફોર્મ રાખો, <laughs> હિન્દીને ન રાખો. કાં પ્યોર ઇંગ્લિશ રાખો ને કાં ગુજરાતી રાખો. આ बीच में हिंदी आता है ना, वो बहुत मुश्किल में डाल देता है. <laughs> वो આપણું કામ નહીં. હિન્દી થોડીક અઘરી ભાષા થઈ જાય બેંકમાં ફોર્મ ભરવું એટલે આપણે વળી પૂછવા જવું પડે. ઇંગ્લિશમાં હોય તો ઇંગ્લિશ આપણે બાવા ઇંગ્લિશ આવડે, બાવા હિન્દી આવડે, એટલે પ્રોબ્લેમ મોટો થાય. પણ ઠીક છે, હાલે જ ગાડી. અને નવા નવા ટ્રાન્સફર થતા હોય એટલે એ મગજના નહીં કરે આપણા, એટલે આપણા ને આપણા રૂપિયા અને લાઈનમાં હંમેશા સામાન્ય પબ્લિકને જ ઊભું રહેવું પડે. એ તો આપણા અત્યારે સરકારના નિયમ છે. બે નોટબંધી થઈ હતી તો કોઈ એકેય રૂપિયાવાળા લાઈનમાં નહોતા ઊભા, ન્યાય આપણે જ ઊભા હતા. પછી અત્યારે આપણે જ ઊભાનું લાઈન, આપણા જ પૈસા ને આપણું જ બધું હેરાન આપણે જ થવાનું. એટલે આવું છે ભાઈ. આના કરતા પહેલાના સમયમાં ઓલા ખાડો ગારી રૂપિયા દાટતા ની સારું હતું, જે જોઈએ તે કાઢી લેતા, ઉપાધિ તો નહોતી કઈ. આવું છે બધું. તો શું કરવું હવે આગળ વિચારવું. હાલો, કામ બધું પડ્યું છે. કમેન્ટ હારી હારી કરો છો તમે. એક બેન તો બહુ સરસ કમેન્ટ કરે છે કે શાક સરસ બને, આ સરસ બને. ક્યારેક ક્યારેક વિચાર આવે કે આ બધું પડતું મૂકીને રેસીપી વિડીયા ચાલુ કરું. વળી વિચાર આવે કે રસોડું નાનું છે, સ્ટેન્ડ નથી. ઘણા કહેતા હોય કે બેન આ બનાવો તે બતાવજો, આ બનાવો તે બતાવજો, આ બનાવો તે બતાવજો. બે જણાને બનાવવું ઓછી ને એટલે વિડીયો ઓછો ઉતરે. પાછી બનાવતા હોય તો કોઈ મોબાઈલ પકડવા વાળું હોય નહીં. રસોડું એ ટાઈપનું છે ને કે સ્ટેન્ડમાં સામે પ્રકાશ આવે અને સામે મોબાઈલ પકડવા વાળું કોક હોવું જોઈએ ક્રોસમાં, તો મોબાઈલ દે. એટલે બે જણા તો જોઈ જ, એક જણાથી વિડીયો ઉતરે નહીં. આવું છે બધું. તો હાલો આવજો બધાય, સીતારામ. આગળ વિડીયો બન્યા રહેજો અને કાલે આરજે ઓડીમાં ચોક્કસ જોજો કે હું વિડીયાની અંદર છે, ક્યાં ગયા હતા, હું કરતા હતા, એ બધું જોજો. આવશે વિડીયોમાં. આવજો. બા હતા ત્યારે આ તાળું ન દેવું પડતું, હવે સ્કૂલે જઈએ એટલે તાળું ચાલુ દેવું પડે. બારણા બારણા બંધ કરીને ચાપલી બેન અંદર ડાયા થઈને બેસી જાય અત્યારે, અને અમે તાળું દઈને લાઇટું બંધ કરીને ભાગીએ. વાગી ગયા 7, 7:30નો ટાઈમ છે, પણ હું 15 મિનિટ વહેલી પહોંચી જાઉં. નોકરી કરીએ ત્યાં સુધી કોઈ ટાઈમની બાબતમાં આપણે કહેવું ન જોઈએ. વહેલું જ જવાનું, સ્કૂલે જઈએ એટલે વહેલું ભાગવાનું. એ પડી હે અમારી બસંતી. અહીંયા પડ્યું છે સ્કૂટર, પણ ચાવી ભૂલાઈ ગઈ અંદર. કાયમનું છે, કાયમનું ચાવી અંદર ભૂલી જાય. એક દી તો વંડિયું ઠેકવી પડી હતી. આ મકાનેથી ઉપર ઓલી બાજુ વંડીએ જઈ અને ચાવી અંદર ભૂલી ગયા હતા. હું હાથમાં મોબાઈલ લઉં એટલે એનું કાયમનું આજ થાય, એટલે હું લગભગ તાળા હું જ દઉં. આ જો આ વૃદ્ધો હોય ને તો કામ આવે, આપણે તાળા ન મારવા પડે, બાયણા રહીએ ખુલ્લા. પણ હવે કાયમી તો રખાતા નથી. એટલે સ્કૂલેનો ટાઈમ થઈ ગયો, તો 1 વાગ્યા સુધી મંડી પડવાનું ભાષણ આપવા. એ કાલ છોકરીઓ કે મેડમ તમે ભાષણમાં હાલો એમ છો, નેતા બની જાવ ને, બસ હવે ઈ બાકી રહ્યું. લખુડો ખીજાય કે તમારે તો કેટલું કરવું છે, કે આમાં તો કે આ કરવું, આ તો કે આ કરવું, આ તો કે આ કરવું. માણસની ઈચ્છા કોઈ દિવસ છે ને પૂર્ણ થાય નહીં. તો હાલો બધા આવજો, સીતારામ. આગળ સ્કૂલે મળ્યા.